નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની તમે સારામાં સારી તૈયારી કરી શકો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો એટલા માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તમારા પ્રશ્નપત્ર અને સાથે સાથે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની અંદર આપણે MOST IMP પ્રશ્નો મૂકેલા છે, જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય ધોરણ આઠના અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી. આ અસાઇનમેન્ટ અને સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને પ્રથમ સત્રાંત પરીક્ષાના આવનારા જે પ્રશ્નપત્રો છે તેની વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 8 vishay hindi pratham pariksha બે હજાર ચોવીસ, તારીખ એકવીસ દસ બે હજાર ચોવીસને સોમવારના રોજનું કુલ એંસી ગુણનું જે પ્રશ્નપત્ર છે તેનું MOST IMP solution. સમય છે સવારે આઠથી અગિયાર. એમાં પ્રશ્ન નંબર એક અ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, चारे की सामग्री जो पानी में सान कर पशुओं को खिलाई जाती है, તો જવાબ આવશે વિકલ્પ બી સાની. બીજું, સપૂત શબ્દ કા વિલોમ શબ્દ કોણ સા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી કપૂત. ત્રીજું, ભિન્ન શબ્દ કો કોણ સા ઉપસર્ગ લગાકર નયા શબ્દ બના સકતે હૈ? તો જવાબ આવશે વિકલ્પ સી વી, એટલે કે વી લગાએ તો વિભિન્ન થશે. ચોથું, ઈદગાહ ઇકાઈ કા સાહિત્ય સ્વરૂપ કોણ સા હૈ? તો જવાબ આવશે વિકલ્પ બી કહાની. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ છે તેના માટેના MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP જે અસાઇનમેન્ટ છે એ બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેના તે આપણે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે અને આ જે અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેની પરીક્ષા લઈ શકશો અથવા તો સોલ્યુશનનો ઉપયોગ કરી શકશો. આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની અને પ્રશ્નપત્રની પીડીએફની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને અસાઇનમેન્ટના સોલ્યુશનની જે પીડીએફ છે એની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. આની અંદર આપણે MOST IMP પ્રશ્નો મૂકેલા છે. પરીક્ષાની સારામાં સારી તૈયારી કરવા અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, નંબર ઉપર તમે ફોન અથવા તો કોલ કરી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ બ, સંક્ષેપ મેં ઉત્તર લીખીએ કિન્હી દો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, हामिद की जगह आप मेले में गए होते तो आप क्या खरीदना पसंद करते, क्यों? તો જવાબ આવશે, हामिद की जगह मैं गया होता तो मैं एक पेन, गुलूबंद और गुड़िया खरीदना पसंद करता, क्योंकि मेरे पास लिखने के लिए अच्छा पेन नहीं है और ठंडी के दिनों में दादाजी के कानों में ठंडी हवा लगती है और छोटी बहन के लिए गुड़िया खरीदता। ત્યાર પછી બીજો સવાલ, આપકે દ્વારા पढ़े गए किसी एक काव्य का बोध लिखिए। महाकवि कालिदास के प्रसिद्ध काव्य रघुवंश का एक अंश पढ़ा है। इस श्लोक का बोध है कि सूर्य देव का प्रकाश और ऊर्जा जीवन के लिए अत्यंत महत्वपूर्ण है। वे केवल शारीरिक ही नहीं बल्कि आध्यात्मिक दृष्टि से भी महान है। ત્યાર પછી ત્રીજું, यदि तुम्हें तुम्हारी दादी के लिए कुछ खरीदना है तो क्या खरीदोगे, क्यों? જવાબ આવશે, यदि मुझे मेले से दादी के लिए कुछ खरीदना हो तो मैं उनके लिए एक सुंदर हाथ से बनी शॉल या दुपट्टा खरीदूंगा। शॉल या दुपट्टा ठंड के समय उनके लिए उपयोगी भी होगा और यह उपहार उन्हें मेरी याद भी दिलाएगा। क प्रश्नों के उत्तर संक्षेप में लिखिए, किन्हीं दो, જેના કુલ ચાર માર્ક્સ છે। એમાં પહેલો સવાલ, आपके जूते कड़े हो जाते हैं तब आप क्या करते हैं? सबसे पहले मैं जूते के अंदर एक पतला गद्दा या जूते के इंसोल लगाता हूँ, जिससे जूते की फिटिंग थोड़ी बेहतर हो सके। इसके अलावा मैं जूते को एक अच्छी गुणवत्ता वाले जूता क्रीम से मॉइस्चराइज़ करता हूँ ताकि उनका लेदर या अन्य सामग्री नरम हो जाए। ત્યાર પછી બીજો સવાલ, आपको कौन सा त्योहार पसंद है, क्यों? तो मुझे दिवाली बहुत पसंद है। इस त्यौहार की चमक दमक और उल्लास हमेशा खास होता है। दिवाली के समय घरों को सुंदर रोशनी से सजाया जाता है। लोग मिठाइयाँ बनाते हैं और एक दूसरे के साथ खुशियाँ बांटते हैं। यह त्यौहार न केवल खुशी और समृद्धि का प्रतीक है, बल्कि यह हमें एक साथ आने और परिवार और दोस्तों के साथ समय बिताने का अवसर भी देता है। ત્યાર પછી ત્રીજું, आपके जीवन की कोई यादगार घटना का वर्णन कीजिए। पहली बार सार्वजनिक भाषण देते समय मैं काफ़ी घबराया हुआ था। जैसे ही मैंने बोलना शुरू किया, घबराहट धीरे धीरे कम हुई। लोगों की मुस्कुर मुस्कान और तालियों ने मुझे आत्मविश्वास दिया। भाषण के अंत में तालियों की गूंज ने मेरे अंदर गर्व और संतुष्टि भर दी। यह अनुभव मेरे लिए बेहद यादगार और प्रेरणादायक रहा। ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ, એક પરિચ્છેદ આપવામાં આવેલો છે. ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, હમ અપની આવશ્યકતાઓ કી પૂર્તિ કે લીએ ક્યાં કરતે હૈ? તો જવાબ આવશે, હમ અપની આવશ્યકતાઓ કી પૂર્તિ કે લીએ જીવન ભર મહેનત કરતે હૈ. બીજું, મહેનત કરને સે મનુષ્ય કો જીવન મેં ક્યાં પ્રાપ્ત હોતા હૈ? તો જવાબ આવશે, મહેનત કરને સે મનુષ્ય કો જીવન મેં સુખ પ્રાપ્ત હોતા હૈ. ત્રીજું, હમ અપની આવશ્યકતાઓ કો કબ ભૂલ જાતે હૈ? હમ અપની સભી આવશ્યકતાઓ કો ઉત્સવ કે દિનોં મેં ભૂલ જાતે હૈ. ચોથું, उत्सवों को मनाने से हमें क्या मिलता है? उत्सवों को मनाने से हमें खुशी और एक अलग दुनिया में खो जाने का अनुभव मिलता है। उत्सव का सुख टॉनिक जैसा होता है। પાંચમું, इस गद्यखंड को उचित शीर्षक दीजिए। તો અહીંયા જવાબ આવશે ઉત્સવ કા સુખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, રૂપરેખા કે આધાર પર કહાની લીખીએ, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક મુદ્દાઓ આપવામાં આવેલા છે. મુદ્દાઓને આધારે આપણે કહાની લખવાની છે. તો જુઓ, एक छोटे से गांव में एक गरीब ग्वाला रहता था। वह प्रतिदिन गाय का दूध लेकर गांव के लोगों को बेचता था। ग्वाले की स्थिति अच्छी नहीं थी, लेकिन उसकी मेहनत और ईमानदारी में कोई कमी नहीं थी। एक दिन ग्वाले ने सोचा कि वह दूध में थोड़ा पानी मिलाकर अधिक लाभ कमा सकता है। उसने ऐसा किया और जल्द ही उसे अमीर बनने का सपना दिखने लगा। एक समय ग्वाले ने सोचा कि अब वह एक नई भैंस खरीदेगा। भैंस खरीदने के लिए उसने अपने सारे पैसे एक थैली में रखे और निकल पड़ा। रास्ते में एक नदी आई। ग्वाले ने सोचा कि पहले स्नान कर लूँ। उसने थैली किनारे रख दी और नदी में स्नान करने लगा। जब वह स्नान करके बाहर आया तो देखा कि एक अंदर थैली को उठाकर एक बंदर थैली को उठाकर भाग रहा है। ग्वाला दौड़ते हुए बंदर के पीछे लगा, लेकिन बंदर ने थैली को नदी में फेंक दिया। पैसे कुछ जमीन पर गिरे थे और कुछ पानी में बह गए थे। ग्वाले को बहुत दुख हुआ, लेकिन उसने सोचा कि यह उसकी गलती का नतीजा है। उसने सीखा कि ईमानदारी और मेहनत से जो चीज़ हासिल होती है वे स्थायी और मूल्यवान होती है। अब ग्वाला फिर से अपनी पुरानी आदतों पर लौट आया और ईमानदारी से दूध बेचना शुरू कर दिया। धीरे धीरे उसने अपना खोया हुआ धन और सम्मान पुनः प्राप्त कर लिया और सच्ची संपत्ति की समझ विकसित हुई। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત પરિચ્છેદ કા ગુજરાતી મેં અનુવાદ કીજીએ, જેના કુલ ચાર માર્ક્સ છે. તો આ જે પેરેગ્રાફ આપેલો છે એ પેરેગ્રાફને આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે, તો આ રીતે કરી શકીએ. માણસ તો માણસ જ છે. પશુ પક્ષી જ્યાં જન્મ લે છે એમના દેશને તેઓ પ્રેમ કરતા હોય છે. જંગલમાં જન્મ લીધેલા કોઈ જાનવરને તમે પિંજરામાં બંધ કરી શકો છો, એને ખૂબ જ આરામ આપવાનો પ્રયત્ન કરી શકો છો, પણ તે સુખી થઈ શકતા નથી. તેને તો એના જંગલનો દેશ જ વધારે પ્રિય લાગે છે. તેમનો દેશ ખુલ્લું આકાશ, વૃક્ષોની ડાળી અને માળાઓ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે દિએ ગયે કાવ્યો કો પૂર્ણ કરને કે લીખીએ, જેના કુલ છ માર્ક છે. તો જો માં કહ એક કહાનીથી લઈ અને યા રાની સુધીની જે કાવ્ય પંક્તિ છે તે આપણે લખવાની છે, તો આ રીતે લખી શકીએ. માં કહ એક કહાની, બેટા સમજ લિયા ક્યાં તૂને મુઝકો અપની નાની, કહતી હૈ મુઝસે યહ ચેટી, તું મેરી નાની કી બેટી, કહ માં કહ લેટી હી લેટી રાજા થાયા રાની. તો આ રીતે આપણે કાવ્ય પંક્તિ લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નિમ્નલિખિત વિષય પર પત્ર લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અપને મિત્ર કો ઉસકે જન્મદિન કે અવસર પર બધાઈ પત્ર લીખીએ. તો આ પત્રની અંદર સર્વપ્રથમ જમણી બાજુએ આપણે એડ્રેસ લખવું પડશે. તો જો પંદર સુયોગ, દરિયાગંજ, નઈ દિલ્હી, પિનકોડ નંબર અને તારીખ લખેલી છે. ત્યાર પછી આપણે અહીંયા સંબોધન કરીશું પ્રિય મિત્ર રાજ. ત્યાર પછી આપણે આ પત્ર જે છે તે આ રીતે આગળ લખી શકીએ. જુઓ, जन्मदिन की ढेर सारी शुभकामनाएं। भगवान से यही प्रार्थना है कि यह दिन तुम्हारे जीवन में अनगिनत खुशियाँ और सफलता लेकर आए। तुम्हारी दोस्ती मेरे लिए बेहद खास है और मैं बहुत खुशकिस्मत हूँ कि तुम मेरे जीवन का हिस्सा हो। तुम्हारे साथ बिताए हुए हर एक पल की यादें मेरे दिल में बसी हुई है। तुम्हारी मुस्कान और तुम्हारा हौसला हमेशा मुझे प्रेरित करता है। मैं आशा करता हूँ कि आने वाले आने वाला वर्ष तुम्हारे लिए नई ऊंचाइयाँ और खुशियाँ लेकर आए। आज के इस खास दिन पर मैं तुम्हारे सुखद और उज्जवल भविष्य की कामना करता हूँ। अपने जीवन को हंसी, खुशियों और सफलता से भरपूर बनाते रहो। फिर से जन्मदिन की हार्दिक शुभकामनाएं। तुम्हारा मित्र प्रसाद परीख। ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કાવ્ય પંક્તિ આપી છે. નઈ પ્રાંત હે નઈ બાત હે નઈ કિરણ હે જ્યોતિ નઈ નઈ ઉમંગે નઈ તરંગે નઈ આસ હે સાસ નહીં. તો આ રીતે આપણે લખી શકીએ. જુઓ, आज़ादी की नई सुबह में नई चर्चाएं हो रही है, नए विचारों की किरणें फैल रही है। सब अपने जीवन में नए प्रकाश का अनुभव कर रहे हैं। लोगों के मन में नई उमंगें हैं और हौसले की नई लहरें हैं। सबके मन में नई आशाएं हैं। आज देशवासी खुलकर सांस ले रहे हैं। हे देश के सपूतों, तुम्हें युग युग के मुरझाए हुए फूलों को नई मुस्कान देनी है, उन्हें फिर से लिखना है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે दी गई परिस्थितियों में आप क्या करेंगे इसके बारे में लिखिए। કોઈ એક, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, आपके गांव में बाढ़ आने पर आप गांव के लोगों की किस प्रकार मदद करेंगे? તો જોઈએ જવાબ. सबसे पहले गांव के लोगों को सुरक्षित स्थानों पर पहुंचाने में मदद करूंगा। बाढ़ के पानी से घिरे इलाकों से लोगों को निकालकर ऊंची जगहों या सरकारी राहत शिविरों में ले जाऊंगा। खाने पीने का सामान, साफ पानी, दवाइयाँ और कपड़े जैसी चीज़ें जुटाकर उन्हें ज़रूरतमंदों तक पहुंचाऊंगा। गांव के युवाओं और सक्षम लोगों की एक स्वयंसेवक टीम बनाऊंगा जो बचाव कार्यों में सहयोग कर सके। विशेष रूप से बुजुर्गों, बच्चों और गर्भवती महिलाओं को सुरक्षित स्थानों पर पहुंचाने के लिए बाढ़ के बाद आने वाली बीमारियों से बचाव के लिए सफाई और स्वच्छता का ध्यान रखूंगा और लोगों को स्वच्छता के उपायों के बारे में जागरूक करूंगा। ત્યાર પછી બીજું, આપકા મિત્ર પરદેશ ગયા હુઆ હૈ, उसके पिताजी की तबीयत अचानक खराब हुई है, तो आप किस तरह उनकी सहायता करेंगे? मैं तुरंत डॉक्टर को बुलाऊंगा या उन्हें नज़दीकी अस्पताल में भर्ती कराने में मदद करूंगा। अगर एम्बुलेंस की ज़रूरत हो तो तुरंत एम्बुलेंस सेवा का प्रबंध करूंगा। मैं खुद भी उनके पिताजी के साथ अस्पताल जाऊंगा ताकि उन्हें अकेला महसूस न हो और किसी तरह की सहायता की ज़रूरत होने पर मैं उनके साथ रहूं। साथ ही मैं अपने मित्र को इस स्थिति की पूरी जानकारी दूंगा ताकि वह परदेश से उचित कदम उठा सके। अस्पताल में इलाज के दौरान जितनी भी सहायता की आवश्यकता होगी, उसे दवाइयाँ लाना, डॉक्टर से बात करना या आर्थिक मदद, मैं वह सब करूँगा। उनके पिताजी को जितनी भी देखभाल की ज़रूरत होगी मैं उनकी पूरी मदद करने की कोशिश करूँगा और अपने मित्र को आश्वस्त करूँगा कि यहाँ सब कुछ ठीक है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સૂચના અનુસાર ઉત્તર લીખીએ, જેના કુલ આઠ માર્ક છે. એમાં અ, નિમ્નલિખિત શબ્દો કા સમાનાર્થી શબ્દ દેખકર વાક્ય में પ્રયોગ કીજીએ. શાન, તો શાનનો અર્થ થશે ગરિમા અને ગૌરવ.
વાક્ય બનશે ઉસકી શાન ઓર વ્યક્તિત્વ સભી કો પ્રભાવિત કરતે હૈ. બુલંદી, તો એનું થશે ઊંચાઈ અને ઉન્નતિ. વાક્ય બનશે અપની મહેનત સે વહ અપને કરિયર કી બુલંદી પર પહોંચ ગયા. ત્યાર પછી બ, નિમ્નલિખિત શબ્દો કા વિલોમ શબ્દ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. પરાજિત, તો એનું વિરુદ્ધાર્થી થશે જીત અને પરાજિત. વાક્ય થશે અચ્છી રણનીતિ કે અભાવ મેં ટીમ પરાજિત હો ગઈ. પ્રશ્નનું વિરુદ્ધાર્થી થશે ઉત્તર અને વાક્ય બનશે શિક્ષકને પૂછા શિક્ષકને પ્રશ્ન પૂછા ઓર છાત્રને સહી ઉત્તર દિયા. ત્યાર પછી છે નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. યાદેં તાજા હોના યાની કે પુરાની બાतें યાદ આના. વાક્ય બનશે અપને પુરાને ઘર મેં વાપસ જાકર મુઝે અપની યાદેં તાજા હો ગઈ. ત્યાર પછી છે મહારત હાસિલ કરના યાની કે યોગ્યતા પ્રાપ્ત કરના. વાક્ય બનશે ઉસને કઈ વર્ષો કી મહેનત કે બાદ ચિત્રકલા મેં મહારત હાસિલ કી. ત્યાર પછી છે ડ, નિમ્નલિખિત કહાવતોं का अर्थ देखकर वाक्य में प्रयोग करके लिखिए। जैसी करनी वैसी भरनी, कार्य के अनुसार परिणाम मिलना। तो वाक्य આવશે रामू ने अपने साथियों को हमेशा ईमानदारी से पेश आने की सलाह दी क्योंकि उसने महसूस किया कि जैसी करनी वैसी भरनी होती है। सांच को आँच नहीं यानी कि सच को किसी का डर नहीं होता। વાક્ય આવશે जब लोगों ने उस जब लोगों ने उसके ईमानदार इरादों पर शक किया तो उसे शांतिपूर्वक सबको दिखाया कि सांच को आँच नहीं। ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે દિએ ગયે વાક્યોं में से रेखांकित शब्दों के वचन परिवर्तन करके वाक्य फिर से लिखिए, જેના કુલ ચાર માર્ક છે. પેલું શેઠને નોકર સે પૂછતાછ કી, તો નોકર, તો નોકરનું આપણે વચન પરિવર્તન કરીએ તો નોકરો થશે, એટલે જવાબ આવશે શેઠને નોકરો સે પૂછતાછ કી. ગાંવ કે લોગો કો લૂટેરે કા ડર થા, તો લૂટેરે, તો લૂટેરે જે છે એનું આપણે વચન પરિવર્તન કરીએ તો લૂટેરો કા ડર થા. ત્યાર પછી ઘોડા દોડ રહા થા, તો ઘોડાનું બહુવચન થશે ઘોડે, તો જવાબ આવશે ઘોડે દોડ રહે હૈ. બાગ મેં લડકે ખેલ રહે હૈ, તો લડકેનું થશે લડકા, બાગ મેં લડકા ખેલ રહા હૈ. પ્રશ્ન નંબર અગિયાર, નીચે દિએ ગયે પ્રશ્નોં કે ઉત્તર એક વાક્ય મેં लिખिए, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું ઓમ ચતુર લડકા હૈ, વિશેષણ પહેચાન કર પ્રકાર लिખिए, તો અહીંયા વિશેષણ આવશે ચતુર, ગુણવાચક વિશેષણ. બીજું વહ અચ્છી લડકી હૈ, તો સર્વનામ પહેચાન કર लिખिए, તો સર્વનામ અહીંયા આવશે વહ, વ્યક્તિગત સર્વનામ. ત્રીજું પાઠશાલા મેં બીસ છાત્ર હૈ, તો વિશેષણ અહીંયા આવશે બીસ, માત્રા માત્રાત્મક વિશેષણ. મહેશ ગાંવ જા રહા હૈ, તો અહીંયા સંજ્ઞા આવશે ગાંવ, સ્થળવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર બ, સહી વિકલ્પ ચુનકર ઉત્તર દીજીએ, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું હેમાંગીની કે અક્ષર બહુત સુંદર હૈ, તો રેખાંકિત શબ્દ કે વિશેષણ કા પ્રકાર, તો અહીંયા જવાબ આવશે ગુણવાચક વિશેષણ. બીજું વેદાંતને ચાય બનાવી હતી, તો વેદાંત એની નીચે રેખા અહીંયા આપણને લીટી કરેલી છે, તો અહીંયા રેખાંકિત શબ્દ જે છે તે જવાબ આવશે વિકલ્પ બી સંજ્ઞા. ત્યાર પછી ત્રીજું સાહિત્ય કે પાંચ દસ રૂપયે હે, તો દસ, અહીંયા દસ નીચે અંડરલાઇન છે અને કહ્યું છે કે વિશેષણ કા પ્રકાર, તો અહીંયા વિશેષણ આવશે વિકલ્પ સી સંખ્યાવાચક વિશેષણ.
હમારી કિતાબે કહાં હૈ, સંજ્ઞા પહેચાનીએ. તો અહીંયા સંજ્ઞા આવશે વિકલ્પ સી, કિતાબે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નિમ્નલિખિત વિષય પર નિબંધ લીખીએ કોઈ એક, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પેલું પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ ઉપર સરસ મજાનો નિબંધ જે છે તે અહીંયા દર્શાવેલો છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને પણ આ જે નિબંધ છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની ધોરણ આઠની હિન્દી વિષયની આ જે MOST IMP પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર છે. ત્યાર પછી બીજો નિબંધ છે પઠાય પઢાઈ કા જીવન મેં મહત્વ. તો આ નિબંધ પણ અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે આ જે પ્રશ્નપત્ર જે છે તે MOST IMP પ્રશ્નપત્ર છે, પરીક્ષાની અંદર પૂછાવાની પૂરી શક્યતા છે. બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલું પ્રશ્નપત્ર છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્રની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, સૂચના અનુસાર કીજીએ, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, મેને કિતાબ ખરીદી થી, ભવિષ્યકાળનું વાક્ય બનાવવાનું છે, તો જવાબ આવશે મેં કિતાબ ખરીદૂંગા. બીજું, મેરે પિતાજીને સૂર્યગ્રહણ દેખા, કાલ પહેચાનીએ, તો અહીંયા કાલ આવશે ભૂતકાળ. અન્નુ કી માતા ખાના બનાએગી, વર્તમાન કાળમાં વાક્યને ફેરવવાનું છે, તો જવાબ આવશે અનુ કી માતા ખાના બના રહી હૈ. ત્યાર પછી ચોથું, ગીતા આઈસ્ક્રીમ ખાએગી, ભૂતકાળ બનાવીએ, તો જવાબ આવશે ગીતાને આઈસ્ક્રીમ ખાઈ. શ્યામ પુસ્તક પઢ રહા હૈ, કાલ પહેચાનીએ, તો અહીંયા જવાબ આવશે વર્તમાન કાળ. તુમ્હે દેખકર મેરા હૃદય શીતલ હોતા હૈ, કાલ પહેચાનીએ, તો અહીંયા કાળ આવશે વર્તમાન કાળ. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક ધોરણ આઠના નવા વિષયની જે આ પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષાનું MOST IMP પ્રશ્નપત્ર, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે, pratham pariksha બે હજાર ચોવીસ, તેના દરેક વિષયના MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ મૂકવામાં આવે છે. તો જરૂરથી તેનો વિડીયોનો અભ્યાસ કરી લેજો અને જો પીડીએફ તમારે જોઈતી હોય તો પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી પીડીએફ ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી સા પરીક્ષાની તૈયારી માટે અથવા તો સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.